નમસ્કાર મિત્રો, આજથી 2 મહિના પહેલાં એક ભાઈએ મારા દરેક વિડીયોની કોમેન્ટમાં એવું કહેતા હતા કે ભાઈ, મારું કોઈ પણ કામ થયું નથી એટલે હું સુરાપુરા ધામ ભોળાદને માનતો નથી. બરાબર? આજે 2 મહિના પછી આજે ભાઈની ફરીથી કોમેન્ટ આવી અને કોમેન્ટમાં એવું લખ્યું હતું કે Surapura Dada સત્ય છે, Surapura Dada હાજરા હજુર છે. સાહેબ, દિલથી તમે યાદ કરો ને તો 100% તમારા કામ થાય છે. અમુક લોકો એવું કહેતા હોય કે ભાઈ, અમારું કામ થતું નથી, અમારું કામ થતું નથી. વિશ્વાસ રાખો, તમારો બધો દુઃખ દાદાના ચરણોમાં મૂકી દો અને દાદાને એવું કહો કે દાદા, આગળ જે મેં કર્યું હોય પણ આજથી હું કોઈને નડીશ નહીં અને હું સેવાના કામ કરીશ, તો દાદા 100% તમારી મદદે આવે છે, આવે છે, આવે છે. બરાબર? જો તમે પણ સુરાપુરા દાદાને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.